પ્રયાગરાજમાં પંચાવન હજાર ચોરસ ફૂટની દુનિયાની સૌથી મોટી રંગોળીનું નિર્માણ કરવામાં આવ્યું. પ્રયાગરાજના જમુના ક્રિશ્ચિયન ઇન્ટર કોલેજના મેદાનમાં દુનિયાની સૌથી મોટી રંગોળી તૈયાર કરવામાં આવી છે. આ ભવ્ય રંગોળી પંચાવન હજાર ચોરસ ફૂટ મીટરમાં ફેલાયેલી મહાકુંભ બે હજાર પચીસની તૈયારીઓના ભાગરૂપે પૂર્ણ કરવામાં આવી. આ રંગોળી સ્વચ્છતા અને ટકાઉપણાની થીમ સાથે ડિઝાઇન કરવામાં આવી હતી, જેમાં બાયોડિગ્રેડેબલ પાવડર, ફૂલોના પાંખડીઓ અને કુદરતી રંગોનો ઉપયોગ કરવામાં આવ્યો. આ રંગોળી બનાવવામાં પચાસથી વધુ કલાકારો, જેમાં મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે, જેમણે આ કૃતિને જીવંત બનાવવા માટે બોતેર કલાક સુધી અવિરત મહેનત કરી. આ પ્રયાસનું આયોજન પ્રયાગરાજ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો હેતુ સ્વચ્છ ભારત અભિયાનને પ્રોત્સાહન આપવાનો અને પ્રદેશની સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવાનો હતો. અંતિમ દિવસે આ ભવ્ય રંગોળીને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવી, જે પ્રયાગરાજ શહેર માટે મહત્વપૂર્ણ સિદ્ધિ છે. આ ઇવેન્ટમાં સાંસ્કૃતિક પ્રદર્શન અને પ્રવૃત્તિઓ પણ યોજાઈ, જે સમુદાયની સમૃદ્ધ પરંપરાઓ અને કળાત્મક પ્રતિભાઓને ઉજાગર કરે છે. આ રેકોર્ડ બ્રેકિંગ રંગોળી માત્ર ભાગ લેનારા કલાકારોની કળાત્મક કુશળતાને જ દર્શાવતી નથી, પરંતુ સ્વચ્છતા અને પર્યાવરણીય જાગૃતિનો શક્તિશાળી સંદેશ પણ આપે છે. તે પ્રયાગરાજના લોકોની સહકાર અને સમર્પણની સાક્ષી છે.